મીરા હોલમાર્ટના જય માતાજી દરેક ગ્રાહક મિત્રોને. ફરી આજે આપણે નવા એડ્રેસ ઉપર નવી વેરાયટીનો સેલ લઈને આવી ગયા છે, નવા નવા કલેક્શન સાથે.
અહીંયા જ.
બહુ મસ્ત મજાનું કલેક્શન, મસ્ત મજાની વેરાયટી અને મસ્ત મજાની આઈટમો લઈને આવી ગયા છે. ખાસ કરીને નોટ કરી લેજો કે આપણા બધા ડિપાર્ટમેન્ટો આપણે નવા એડ્રેસ ઉપર શિફ્ટ કરી દીધા છે. હેન્ડલૂમ ડિપાર્ટમેન્ટ, કુર્તી ડિપાર્ટમેન્ટ, બધા જ. એડ્રેસ નોંધી લેજો. આપણું જે જૂનું રેગ્યુલર સ્ટાર પ્લેટિનિયમ કોમ્પ્લેક્સ હતું, એનાથી સેજ જ આગળ વંથલી રોડ ઉપર એપલવુડ સિટી મોલની બાજુમાં, એક્ઝેક્ટ બાજુમાં હાઈવે રોડ પકડવાનો છે, અંદર ક્યાંય જવાનું નથી. એ છતાં તમે કોન્ટેક નંબર લખેલા છે તો કોન્ટેક કરીને પણ આવી શકો છો રૂબરૂ. બતાવી દઉં છું મસ્ત મજાની હેવી કલેક્શનની સાડીઓ ફક્ત ચારસો રૂપિયામાં, પ્રીમિયમ ક્વોલિટીની સાડીઓ. એ સિવાય ઘણું બધું બતાવવાના છે, વિડીયોમાં જોડાયેલા રહેજો. કુર્તીની અંદર ને ઘણું બધું નવું આવ્યું, એટલું નવું આવે છે કે બધું બતાવી નથી શકતા, પણ અમુક અમુક આઈટમો આપણે બતાવી દઈએ છીએ. આ જો પોચા કાપડમાં, એકદમ પોચા કાપડમાં ચારસો રૂપિયામાં. આ ચેરી લીલો કલર છે, બહુ મસ્ત મજાની હતી, આપણે ગમતી હતી તો પાછળથી એડ કરી, એટલે બાકી વ્યવસ્થિત ખોલીને જ બતાવશું. આ જો ચારસો રૂપિયામાં ગાળા બોર્ડરની બહુ મસ્ત છે આ. એની અંદર એક આપણી પાસે આ કલર છે. આ જો ગાળા બોર્ડરમાં ચારસો રૂપિયામાં. આ જો બહુ મસ્ત મજાની સાડીઓ, મસ્ત મજાની વેરાયટી અને મસ્ત મજાનું કલેક્શન. આ જોઈ લો ચારસો રૂપિયામાં. પાલવાની અંદર પાલવ એ બહુ મસ્ત છે બધામાં. બ્લાઉઝ કમ્પ્લીટ ચારસો રૂપિયામાં, કંપની મેચિંગના બ્લાઉઝ.
કેવું બ્લાઉઝ આવે? કેસરી.
હજી આપણે પોચા કાપડમાં જ બતાવશું ઘણી બધી સાડીઓ.
કેસરી હાલે, આવી હાલે, આવું લે.
એવું તો છે હવે. આ કેટલા વાગે?
ડોલા સિલ્કની સાડી છે, પેરોટ કલર છે, ચારસો રૂપિયાની અંદર. બ્લાઉઝ જોઈ લ્યો, ચારસો રૂપિયામાં મિરલ વર્ક વાળી સાડી છે. જો આખી મિરલ વર્ક વાળી છે ચારસો રૂપિયામાં. બ્લાઉઝ કમ્પ્લીટ, પાલવ કમ્પ્લીટ. એક આ છે, આ જોઈ લો. સો રૂપિયા વાળી બેડશીટ હેન્ડલૂમની અંદર બહુ મસ્ત નવું કલેક્શન આવી ગયું છે, ખાસ કરીને નોટ કરી લેજો. આ જોઈ લો, એની અંદર એક આપણી પાસે મહેંદી લીલો અને એની સાથે ચેરી લીલાનું મસ્ત કોમ્બિનેશન છે ચારસો રૂપિયામાં. એ જોઈ લ્યો, ક્રીમ કલર અને મરૂનનું કોમ્બિનેશન છે ચારસો રૂપિયામાં. જો તમે આ મસ્ત મજાની બધી હેવી કલેક્શનની સાડીઓ છે.
મરૂન કલર છે આ પણ. ઘણું બધું અલગ અલગ બતાવવાના છે, કપડું અલગ અલગ છે ચારસો રૂપિયામાં.
ઊભો તો ખરો. નહીં ઉડે એવી સાડી છે.
એ સિવાય પેર ને એવું બધું બતાવવાના છે.
આ સરસ.
એકસો પચાસ રૂપિયામાં પર્સ.
ગમતી એવું
આપણે છેલ્લો દિવસનો સેલ છે, હવે આવતીકાલે જોઈ લેજો, કારણ કે કાલનો છેલ્લો દિવસ જ છે. પછી રેગ્યુલર જે બસો પચાસ રૂપિયા ભાવ હતો એ પર્સમાં થઈ જવાનો છે. એટલે આવતીકાલે છેલ્લો દિવસ આપણે પર્સનો રાખેલો છે. એકસો પચાસમાં કોઈને જોતા હોય તો લઈ લેજો. આ જો ચારસો રૂપિયામાં એકદમ મસ્ત પોચું કાપડ છે,
હશે આપણે પૂછીએ.
લચકદાર કપડું આખું. એમાંય મિરલ વર્ક છે પોચા કાપડમાં. આ જો મિરલ વર્ક એ છે ચારસો રૂપિયામાં. લગ્ન પ્રસંગમાં પહેરો, બહાર પહેરો ને છેલ્લે તમે ઘરમાં પહેરો, એકદમ લચકદાર કપડું છે. આ જો આ મસ્ત છે, પિસ્તા કલર જોઈ લ્યો, ડોલા સિલ્કની સાડી, હેવી કલેક્શન, લગડી પટ્ટાનો પાલવ, ચારસો રૂપિયા ભાવ. મેથી પીળો ગાળા બોર્ડરની અંદર ચારસો રૂપિયામાં. આ મસ્ત મજાની છે. આ જો તમે, આમાંય મિરલ વર્ક છે આખામાં. બાંધણી જોઈ લ્યો, આ મસ્ત છે બાંધણી, ચારસો રૂપિયામાં. એની અંદર આપણી પાસે ઝેરી લીલો કલર છે,
હમ.
બીટ કલર છે. આ જો બીટ કલર ચારસો રૂપિયામાં બહુ મસ્ત મજાની બધી પ્રીમિયમ ક્વોલિટીની સાડીઓ છે, લગ્ન પ્રસંગમાં પહેરાય એવી. આ જો આ મસ્ત છે, આ એકદમ લચકદાર કપડું, નવસો રૂપિયાનું પીસ આપણે વેચીએ છીએ. આ જો ચારસો રૂપિયામાં. આ ગાળા બોર્ડર છે, છેલ્લે છેલ્લે આપણે એ બતાવીએ છીએ ગાળા બોર્ડર ચારસો રૂપિયાની અંદર. હવે આપણે કુર્તીની અંદર ને એમાં બતાવી દઈએ. આ જો કુર્તી સાતસો રૂપિયામાં. ગઈકાલે આપણે વિડીયો બનાવ્યો વિડીયો બનાવ્યો ને તરતો તરત બધી વેચાઈ ગઈ, એટલે આપણે તરતો તરત મંગાવી લીધી છે, ઓર્ડર કરી દીધો. નવો સ્ટોક આવી ગયો પાછો. આ જોઈ લો સાતસો રૂપિયામાં રાણી ગુલાબી કલર છે, એની અંદર મસ્ત મજાનો રાણી ગુલાબી. આ બહુ મસ્ત છે, આંખમાં ઉગી જાય એવો કલર છે રાણી ગુલાબી કલર. દુપટ્ટો જુઓ, બીટ કલર છે, એનો દુપટ્ટો સાતસો રૂપિયામાં એક બદામી કલર છે, એનો દુપટ્ટો. હવે આપણે ગજીની પેર બતાવી દઈએ. આ પેરની અંદર આપણી પાસે એક્સેલ થી લઈને ફોર એક્સેલની સાઈઝ છે. બહેનો માટે ખુશ ખબર, એક્સેલ થી લઈને ફોર એક્સેલની ગજીની પેર, પ્યોર ગજીનું કાપડ, અંદર અસ્તર આવશે કોટનનું અને બહુ મસ્ત મજાની આઈટમો છે. પેન્ટ જો, મસ્ત પેન્ટ છે. અગિયારસો રૂપિયાના સેલમાં પ્રીમિયમ ક્વોલિટીની આઈટમ આપણે આપશું. એક્સેલ થી લઈને ફોર એક્સેલની સાઈઝ. આ જો પ્યોર ગજી અગિયારસો રૂપિયામાં નહીં જ મળે, ગેરંટીથી કહી દઉં છું, અગિયારસો રૂપિયામાં. એની અંદર આપણી પાસે બીજો કલર છે, બદામી કલર, એનો પેન્ટ અને આ એનો દુપટ્ટો. દુપટ્ટો એકદમ મસ્ત છે. હજી ઘણું બધું નવું આવ્યું છે, તો આપણે સમયની અનુકૂળતા એટલી બધી નથી, આપણે બધી આઈટમો નથી બતાવી શકવાના. આ જોઈ લો તમે, એક આ રક્ષાબંધનમાં બહેનોને ગિફ્ટ કરવી હોય તો ફક્ત ચારસો રૂપિયામાં જોઈ લ્યો. કોટી કુર્તી ચારસો રૂપિયામાં, એકદમ મસ્ત આઈટમ છે. કોટી છે અને ખાલી કોટી લેવા જાવ તો ચારસો રૂપિયાની કોટી આવે. આખી પેર જોઈ લ્યો ચારસો રૂપિયાની અંદર. બહુ મસ્ત મજાની આઈટમ, મસ્ત મજાની વેરાયટી અને હજી ઘણું બધું નવું કલેક્શન આવતીકાલના વિડીયામાં પણ બતાવવાના છે, આજના વિડીયામાં બતાવવાના છે. જોડાયેલા રહેજો અને ખાસ કરીને નવા એડ્રેસની બધાને જાણ થાય, આપણા સેલની જાણ થાય એટલે તમારા દોસ્તો, ગ્રાહક મિત્રોને આ વિડીયો શેર કરતા રહેજો અને આપણા નવું એડ્રેસ આપતા રહેજો. જય માતાજી.